ખાખીની અંદર રહેલો માણસ જો જીવતો હોય તો કરે છે એવું કામ કે તમે પણ કહેશો કમાલ કરી. ઘટના Surat જિલ્લાની છે. Surat જિલ્લાના માંગરોળ ડિવિઝનમાં DySP તરીકે ફરજ બજાવતા બીકે વનારે જે કામ કર્યું છે એ કામ એટલું મોટું છે કે માત્ર કોઈના જીવનમાં સારું થયું નથી, એ કુળમાં સારું કર્યું છે. એવા અનેક કુળમાં સારું કરનાર અધિકારીની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Crime Story by Prashant Dayal. વાત કરવી છે એક એવી સ્ટોરીની, આમાં ક્રાઇમ નથી છતાં સ્ટોરી છે. વાત કરવી છે એવા પોલીસ અધિકારીની કે પોલીસ છે પણ પોલીસગીરી નથી, પણ આ પોલીસ અમલદારે એવું કામ કર્યું છે કે લાખો આશીર્વાદ તેમને મળતા રહેશે અને કહેતા રહેશે, બસ સર તમે કામ કરતા રહો, ઈશ્વરની કૃપા સદૈવ તમારી ઉપર બનતી રહેશે. બે હજાર એકમાં b k vanar police sub inspector તરીકે ગુજરાત પોલીસમાં જોડાય છે, બઢતી મળે છે, ઇન્સ્પેક્ટર થાય છે, DySP થાય છે અને હાલમાં તેઓ Surat જિલ્લાના માંગરોળ ડિવિઝનમાં DySP તરીકે ફરજ બજાવે છે. આ જે વિસ્તાર છે માંગરોળ વિસ્તાર, ત્યાં થોડીક વસ્તી મુસ્લિમ છે અને મોટા ભાગની વસ્તી આદિવાસી છે. આદિવાસી ગરીબ છે, રીતરિવાજમાં ફસાયેલા છે, વ્યસનમાં ફસાયેલા છે. માંગરોળ ડિવિઝનનો ચાર્જ લીધા પછી દોઢ વર્ષ પહેલાં બીકે વનારને ખ્યાલ આવ્યો કે અહીંયા કંઈક કરવું જોઈએ. શું કરવું જોઈએ? પોલીસમાં આવતા પહેલાં અંગ્રેજીના શિક્ષક તરીકે ફરજ બજાવતા બીકે વનારને સમજાયું કે એકાદું લેક્ચર આપીને વાત નહીં પૂરી થાય, થોડીક પૈસા આપીને વાત પૂરી નહીં થાય, અહીંયા તો જીવન બદલવાનું છે અને અહીંયા એક એવો રસ્તો બતાડવાનો છે કે મોટા સપનાઓ તેમની આંખમાં પોરવવાના છે. માંગરોળ ડિવિઝનમાં તે આદિવાસી યુવાનોને મળે છે, સમજાવે છે જીવનનો ધ્યેય કે તમે જન્મ્યા છો મોટું કામ કરવા માટે. નાની મોટી નોકરી, નાની મોટી મજૂરી તો તમે કરી લેશો, પણ તમારું શિક્ષણ માત્ર તમને જ નહીં તમારા કુળને પણ તારશે. અને પછી એકસો વીસ યુવાનોની તે પસંદગી કરે છે અને માંગરોળના વાકલમાં તે એક શાળાની શરૂઆત કરે છે. એવી શાળા જે મંજિલ સુધી લઈ જાય. શિક્ષિત આદિવાસી યુવાનો અને યુવતીઓને એકત્રિત કરે છે. આ ગરીબ લોકો છે, કેટલીક યુવતીઓ તો કચરા પોતા કરવાનું પણ કામ કરે છે. આ અધિકારી આ ગરીબોની આંખમાં એક સ્વપ્ન પરોવવાનું કામ કરે છે કે તમે પણ જગત સાથે તાલમેલ મેળવી શકશો.
પછી DySP વનાર કેટલાક લોકોનો સહયોગ માગે છે, કારણ કે પુસ્તકોની જરૂર હતી અને સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકો ખૂબ મોંઘા આવે છે. લગભગ એક સેટની કિંમત ચાર હજાર થાય છે. પણ ઈરાદા નેક હોય તો મદદ કરનારા લોકો પણ આવી જાય છે. જગ્યા નહોતી, વાકલમાં એક શેડ મળે છે અને DySP વનાર આ શેડમાં તેમને ભણાવવાની શરૂઆત કરે છે. આમાં ક્યાંય કાયદો વ્યવસ્થાની વાત નથી, આમાં ક્યાંય પોલીસગીરીની વાત નથી. અહીં તો કોઈકના જીવનમાં એવું બીજ રોપવાનું હતું જે કાલે વટવૃક્ષ થવાનું છે. આ વિદ્યાર્થીઓને ભણાવવાની શરૂઆત કરે છે, કેટલાક પ્રાધ્યાપકોની મદદ લે છે, કેટલાક વ્યાયામ શિક્ષકોને બોલાવે છે અને ફિઝિકલ ફિટનેસ માટે ગ્રાઉન્ડમાં તૈયારીઓ કરે છે. ક્યારેક એવું પણ થાય કે જે શેડમાં ભણાવતા હતા એ તો માર્કેટ યાર્ડનો હતો, ત્યાં માલ આવી જાય તો શેડ ખાલી કરવો પડે, તો કંઈ વાંધો નહીં, આ વિદ્યાર્થીઓને લઈને ખુલ્લા મેદાનમાં કે પછી કોઈ બગીચામાં બેસી ભણાવવાનું તેમણે ચાલુ રાખ્યું અને આજે તેનું પરિણામ મળ્યું છે. સ્પર્ધાત્મક પરીક્ષા થઈ, તેમાં વીસ છોકરા ઉતરણી થયા છે, જે સાવ ગરીબ છે, ઝૂંપડામાં રહેનાર બાળકો છે, જે હવે સરકારી કર્મચારી થવાના છે. આ વિદ્યાર્થીઓ સરકારી નોકરીમાં જાય તે પહેલાં બીકે વનારે તેમને બોલાવ્યા અને કહ્યું કે તમારો ભૂતકાળ ભૂલતા નહીં, જે મા બાપે પેટે પાટા બાંધી તમને મોટા કર્યા, કોઈક ભાઈએ ખેત મજૂરી કરી તમને અહીં સુધી પહોંચાડ્યા, એ પરિવારને ભૂલતા નહીં. કેટલાક યુવાનો પોલીસમાં જોડાયા છે, લગભગ અગિયાર યુવાનોને પોલીસમાં નોકરી મળી છે. તેમને કહ્યું છે કે તમારા દરવાજે પોલીસ સ્ટેશનમાં આવનારો માણસ તમારા જેવો જ હશે, જે આજે તમારો વર્તમાન છે તેવો જ માણસ તમારા દરવાજે આવશે. તેની સાથે સ્વાનુભૂતિ રાખજો, તેના દર્દને સમજજો અને તેને મદદ કરજો. પોલીસ થઈ ગયા પછી અભિમાની થતા નહીં. આમ કોઈ શિક્ષક બન્યું છે તો કોઈક સરકારી બીજી નોકરીમાં ગયું છે તો કોઈક પોલીસ બન્યું છે. તાજેતરમાં જ ત્યાં નવા એસપી આવ્યા, રાજેશ ગઢિયા. રાજેશ ગઢિયાએ આ કામ તેમનું જોયું અને કહ્યું કે વનાર, હજી તો ઘણું કામ કરવાનું બાકી છે, આપણે હજી આગળ ઉમરપાડા છે જે બહુ પછાત વિસ્તાર છે, ત્યાં પણ આ પ્રકારના ક્લાસ શરૂ કરીશું. એટલે હવે વનારની સાથે એસપી રાજેશ ગઢિયા પણ જોડાયા. એટલે એસપી અને DySP હવે ઓગણીસમી તારીખથી ઉમરપાડામાં પણ એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે. ત્યારે navjivan news તેમને શુભેચ્છા પાઠવે છે. આ પોલીસની સ્ટોરી છે, પણ ક્યાંય આમાં ગુંડો નથી, કોઈ વિલન નથી અને કોઈનું અહીંયા સરઘસ નીકળતું નથી. નીકળે છે સ્વપ્નાઓની સવારી અને આ સપનાઓની સવારી ઉપર બેઠા છે યુવાનો અને તેમના સારથી છે b k vanar.
તો અભિનંદન છે બીકે વનારને. આ પ્રકારની સ્ટોરી જોવા માટે navjivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો અને ખાસ ક્રાઇમ સ્ટોરી જોવા માટે Crime Story by Prashant Dayal પણ તમારે જોવી જ પડશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.